વાપી ટાંકીફળીયા પાણીની ટાંકી સામે શંકાસ્પદ હાલતમાં મળેલ લાશના હત્યાના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી વલસાડ જિલ્લા પોલીસ સામાન્ય બોલાચાલીમાં હત્યા યુવક પોલીસની વાપી ટાઉન પોલીસે એક એવી હત્યાનો આરોપી પકડ્યો છે જે એટલો જનુની હતો કે તેને સામાન્ય બોલાચાલીમાં એક આધેડની હત્યા કરી નાખી છે હત્યા કરનાર આરોપી વાપીના ગીતાનગરના ટાંકીફળીયામાં વર્ષોથી એકલવાયુ જીવન ગુજારે છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવતો હતો જિલ્લા પોલીસ વડા ડોક્ટર કૌણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે વાપી ફળિયા વિસ્તારમાં દિલ બહાદુર બાલ બહાદુર કારકી નામના નેપાળી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો જેના મોતનું ચોક્કસ કારણ જાણવા મુદ્દેનું સીએસસી વાપી ખાતે પેનલ ડોક્ટરથી પીએમ કરાવતા તેમનું મોત માથાના તથા માથાના ડાબી બા સાઇડના કાનના પાછળના ભાગે ગંભીર ઈજા થવાના કારણે થયેલ હોવાનું તબીબે જણાવ્યું હતું જેથી હત્યાનો ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા ડીવાયએસપી બીએન દવે અને ટાઉન પીઆઈ કે જે રાઠોડ દ્વારા ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી હત્યારાને ઝડપી લેવા આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કર્યા હતા જે આધારે સંજયના ઉલ્લેખનીય છે કે જનોની સભાવના આ યુવકનો વધુ કોઈ અન્ય ભોગ બને તે પહેલાં પોલીસે તેને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે અત્રે નોંધનીય છે કે આ જનોની યુવક યુવકે જેની હત્યા કરી નાખી છે તે દિલ બહાદુર બહાદુર કારકી ત્રેપન વર્ષની ઉંમરનો હતો અને વાપી ટાંકી ફળિયા સરસ્વતીનગર સમર્થ રેસિડેન્સી સી બિલ્ડિંગ ફ્લેટ નંબર એકસો એકમાં રહેતો હતો અને ચાઇનીઝની દુકાનમાં કામ કરી પોતાનું પરિવારનું ગુરજાન ચલાવતો હતો મના આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેની પૂછપરછ કરતાં તે બનાવના દિવસે રસ્તા પરથી પસાર થતો હતો ત્યારે આ મૃતક અજાણ્યા આધેડ સામે સામાન્ય બોલાચાલી થઈ હતી જેમાં તેમણે તેને બોથળ પદાર્થ મારી હત્યા કરી નાખી હોવાનું કબૂલ્યું હતું સામાન્ય બોલાચાલીમાં હત્યા કરનાર સંજય અંગે પોલીસે જણાવ્યું હતું કે યુવક જનુની સભાઓનો છે તેમના માતા પિતા નામની કે તેના ભૂતકાળની અન્ય કોઈ જ માહિતી નથી વર્ષોથી આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવે છે એકત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે એક જાણકારી મળી હતી કે વાપી જે છે વાપી ટાંકી ફળિયા ત્યાં ટાંકી ફળિયામાં રસ્તાની સાઈડમાં જે પથ્થરો છે અને જે સ્લીપરી એરિયા છે જે પાણી અને ગંદકી નાળા જેવો એરિયા છે ત્યાં એક લાશ મળેલી છે તાત્કાલિક વાપી ટાઉનના પીઆઈ દેવાયસ ટી દવે સાહેબ અને તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી સૌથી પહેલાં જે મરણ જનાર છે એની લાશની ઓળખવિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતાં લાશની જે ઓળખ કરવામાં આવી એ મરણ જનાર છે એ દિલ બહાદુર કારકી ઉમરવડ કેપ્ટન છે જે વાપી ટાંકી ફળિયામાં જ એક ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે અને ઓરિજનલી નેપાળનો છે એ અહીંયા મજૂરી કામ અને એ કામ ધંધો કરે છે જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મરડજનાને મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તમામ પોલીસની ટીમો વાપી ટાઉનની પોલીસ ડુંગરા પોલીસ સ્ટેશન વાપી ની ટીમ વલસાડ રોરલ પીઆઈની ટીમ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ એસુજાની ટીમ દેવાસપી દવે સાહેબના માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આરોપી કોણ છે આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય એને પકડી પાડવામાં સફળતા મળી છે અને એ સંજયને પકડવામાં એલસીપીના જે એએસઆઈ છે પ્રવીણ એનો સૌથી મોટો ફાળો છે એમણે એને લોકેટ કરીને પકડી પાડ્યો છે સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસર એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજય આ દિલ બહાદુરને ટાકી ફળિયા પાસે જે જેવું નાણાં જેવો વિસ્તાર છે ત્યાં મારીને ફેંકી દીધો છે એનો કોઈ તો શું કરતો એની આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વિનવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજિન્સ આધારે તપાસ કરતાં પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ ઈ ગુજકો પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈપણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આરોપીને પકડી પાડો પરિચિત કરી છે બંને એકબીજાને પરિચિત નહોતા દિલ બહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરી એનું મર્ડર કરી નાખ્યું છે ઓકે અમારી ચેનલ કારોબારને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે